નમસ્કાર, ચાલો આજે આપણે સાથે મળીને પૃથ્વીના અદ્ભુત અને વૈવિધ્યસભર જંગલોની એક વર્ચ્યુઅલ સફર પર નીકળીએ. આપણે જાણીશું કે આપણો ગ્રહ કેટલો હરિયાળો છે. તો સૌથી પહેલો સવાલ એ થાય કે આપણા આ ગ્રહ પર કેટલા અલગ અલગ પ્રકારના જંગલો આવેલા છે? ક્યારે વિચાર્યું છે? ચાલો આજે આ સફરમાં આ સવાલનો જવાબ શોધીએ. આ રહ્યો આપણી આખી મુસાફરીનો પ્લાન. આપણે ગરમ, ભેજવાળા જંગલોથી શરૂ કરીશું અને ઠંડા, બર્ફીલા વિસ્તારો સુધી જઈશું. તો તૈયાર છો ને? ચલો શરૂ કરીએ. આપણો પહેલો સ્ટોપ છે ઉષ્ણકટિબંધીય બારમાસી જંગલો. આ એ જંગલો છે જે વિષુવવૃત્તની નજીક ગરમ અને ભેજવાળા વિસ્તારોમાં આવેલા છે. સાચું કહું તો આને પૃથ્વીના ધબકતા ફેફસા પણ કહી શકાય. હવે એમને બારમાસી કેમ કહેવાય છે? કારણ કે નામ પ્રમાણે જ એ બારે માસ લીલાછમ રહે છે. અહીં એટલો બધો વરસાદ પડે છે ને કે વૃક્ષોને એકસાથે બધા પાંદડા ખેરવાની જરૂર જ નથી પડતી. એટલે જ આ જંગલો કાયમ હરિયાળા દેખાય છે. આ ગાઢ જંગલોમાં રોઝવુડ, અબનૂસ અને મહોગની જેવા કિંમતી અને મજબૂત લાકડાના વૃક્ષો જોવા મળે છે. અને જો ભારતમાં જ આનો અનુભવ કરવો હોય તો આંદામાન અને નિકોબાર ટાપુઓ સૌથી શ્રેષ્ઠ જગ્યા છે. ચાલો હવે આપણા પ્રવાસને થોડો આગળ વધારીએ. હવે આપણે એવા જંગલોમાં જઈ રહ્યા છીએ જે ઋતુઓ સાથે પોતાનો મિજાજ બદલે છે. આ છે ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલો, જેને લોકો ચોમાસાના જંગલો તરીકે પણ ઓળખે છે. તો આ જંગલોને ખરાઉ કેમ કહેવાય? કારણ એકદમ સીધું છે. જ્યારે સૂકી ઋતુ આવે ત્યારે પાણી બચાવવા માટે અહીંના વૃક્ષો લગભગ છ થી આઠ અઠવાડિયા માટે પોતાના પાંદડા ખેરવી નાખે છે. કુદરતની આ વ્યવસ્થા ખરેખર અદ્ભુત છે. અહીં આપણને સાગ અને સાલ જેવા મજબૂત લાકડા અને ખૂબ જ ઉપયોગી એવા વાંસના વૃક્ષો મળે છે. અને તમને ખબર છે, આ જંગલો ભારતના મોટા ભાગના વિસ્તારોમાં ફેલાયેલા છે, જે એમને આપણા દેશ માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનાવે છે. આપણી સફર હવે આપણને સમશીતોષ્ણ વિસ્તારોમાં લઈ જાય છે. અહીંની આબોહવા એકદમ હળવી હોય છે અને અહીંના જંગલો ટકી રહેવા માટે બે બિલકુલ અલગ અલગ રીતો અપનાવે છે. ચાલો જોઈએ એ કઈ રીતો છે. જુઓ, અહીં બે પ્રકાર છે. એક તરફ છે સમશીતોષ્ણ બારમાસી જંગલો, જે દક્ષિણ પૂર્વ અમેરિકા અને દક્ષિણ ચીનમાં આખું વર્ષ લીલા રહે છે. અને બીજી તરફ છે સમશીતોષ્ણ ખરાવ જંગલો, જે ઉત્તર પૂર્વ અમેરિકા અને પશ્ચિમ યુરોપમાં શિયાળાની ઠંડીમાં ઓક અને મેપલ જેવા વૃક્ષોના પાંદડા ખેરવી નાખે છે. આપણો આગામી પડાવ તો ખૂબ જ ખાસ છે. આપણે ભૂમધ્ય સમુદ્રી આબોહવાવાળા પ્રદેશોમાં પહોંચી ગયા છીએ, જે તેના સ્વાદિષ્ટ ફળો અને પુષ્કળ સૂર્યપ્રકાશ માટે દુનિયાભરમાં જાણીતા છે. આ વિસ્તારોને વિશ્વના ફળોના બગીચા કહીએ તો પણ ચાલે. અહીં નારંગી, અંજીર, ઓલિવ અને દ્રાક્ષ જેવા રસદાર ફળો થાય છે. અને આ માત્ર ભૂમધ્ય સમુદ્રની આસપાસ જ નહીં, પણ દૂર દૂર કેલિફોર્નિયા અને ચીલી જેવા દેશોમાં પણ જોવા મળે છે.
અને હવે આપણી આ સફરના અંતિમ પડાવ પર પહોંચી ગયા છે. આપણે પૃથ્વીના ઠંડા ઉત્તરીય વિસ્તારો તરફ જઈ રહ્યા છીએ. અહીં આવેલા વિશાળ બર્ફીલા જંગલોને તાઇગા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ જંગલો પચાસથી સિત્તેર ડિગ્રી ઉત્તર અક્ષાંશ વચ્ચેના એક મોટા પટ્ટામાં ફેલાયેલા છે. સમજી લો કે આ એમનું ભૌગોલિક ઘર છે, જ્યાં તેઓ કડકડતી ઠંડીનો સામનો કરવા માટે તૈયાર રહે છે. તો સવાલ એ છે કે આટલી ઠંડીમાં આ વૃક્ષો ટકે છે કેવી રીતે? જવાબ એમના આકારમાં જ છુપાયેલો છે. જુઓ, એમનો જે શંકુ આકાર છે ને, એ માત્ર દેખાવ માટે નથી. એના કારણે ભારે હિમવર્ષા સરળતાથી નીચે સરકી જાય છે અને ડાળીઓ તૂટતી નથી. કુદરતનું કેટલું અદ્ભુત એન્જિનિયરિંગ છે, નહીં? અહીં ચીડ, દેવદાર અને ફર જેવા વૃક્ષો મુખ્ય છે. તેમનું લાકડું નરમ અને પોચું હોય છે, એટલે જ એ કાગળનો માવો બનાવવા, દિવાસળીઓ બનાવવા અને પેકિંગ માટેના બોક્સ તૈયાર કરવા માટે ખૂબ જ કામ લાગે છે. તો આપણી આ રોમાંચક સફર અહીં પૂરી થવા આવી છે. ચાલો, આપણે જે કંઈ પણ જોયું અને શીખ્યા તેની પર એક ઝડપી નજર નાખી લઈએ. આ રહ્યું આપણી આખી સફરનું એક શોર્ટ રિવિઝન. બારમાસી જંગલોની કાયમી હરિયાળી, ખરાઉ જંગલોનું ઋતુ પ્રમાણે બદલાવું, ભૂમધ્ય સમુદ્રી ફળોના બગીચા અને તાઇગાના બર્ફીલા શંકુ આકારના વૃક્ષો, દરેકની પોતાની એક આગવી ઓળખ અને ખાસિયત છે. આપણી સફર ભલે અહીં પૂરી થાય, પણ એક સવાલ જરૂર પાછળ છોડી જાય છે. આ બધા અદ્ભુત અને આપણા માટે આટલા મહત્વપૂર્ણ જંગલોના ભવિષ્ય માટે આપણી બધાની એક થઈને શું જવાબદારી બને છે? આ સવાલ પર વિચાર જરૂર કરજો. ફરી મળીશું.